નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કોંગી નેતા નરેન્દ્ર રાવત અને અમી રાવત દ્વારા લારી ગલ્લા ધારકોને સાથે રાખીને Vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. છેલ્લા કેટલાક દિવસોથી Vadodara શહેરમાં દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ હટાવવાની કામગીરી અંતર્ગત લારી ગલ્લા ધારકોના લારી ગલ્લા જપ્ત કરવામાં આવી રહ્યા છે. એક તો મોંઘવારી વધી રહી છે અને બીજી તરફ દરરોજ કમાઈને દરરોજ ખાનારા આ લારી ગલ્લા ધારકો, જેમનો રોજગાર જ દબાણ શાખાની ટીમ દ્વારા છીનવી લેવામાં આવી રહ્યો છે, એટલે કે તેમના લારી ગલ્લા જપ્ત કરી લેવામાં આવે છે અને જેના કારણે તેઓ બેરોજગાર બની રહ્યા છે. આ લારી ગલ્લા ધારકો સામે આ પ્રકારની કાર્યવાહી ન થાય તે માટેની રજૂઆત કોંગી નેતા નરેન્દ્ર રાવત અને અમી રાવત દ્વારા કરવામાં આવી છે. હાથમાં બેનર સાથે લારી ગલ્લા ધારકોને સાથે રાખીને તેઓ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી.
બંધ કરો, બંધ કરો, બંધ કરો. હપ્તાખોરી બંધ કરો, બંધ કરો. અધિકાર છે, અધિકાર છે, અધિકાર છે. કરો ના કરો, ના કરો. બેરોજગાર ના કરો, ના કરો, ના કરો. પોલીસ હપ્તા ના ઉઘરાવે. ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. લારી ગલ્લાવાળાઓને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. लेके रहेंगे. हमारा अधिकार लेके रहेंगे. हमारा अधिકાર લેકે रहेंगे. हमारा अधिકાર લેકે रहेंगे. બંધ કરો, બંધ કરો. હપ્તાખોરી બંધ કરો. લારી ગલ્લાને ન્યાય આપો, ન્યાય આપો.
Vadodara શહેરમાં છેલ્લા પાંચ દિવસથી લગભગ પંચાવન હજારથી સાઠ હજાર લારી ગલ્લાવાળાઓ, ખૂમચાવાળાઓ, પથારાવાળાઓ, છત્રીબંધીવાળાઓ અને ફેરિયાઓને ધંધા રોજગારથી વંચિત રાખ્યા. એટલે લગભગ બાવીસ લાખ પ્રજામાંથી ચાર લાખ નાગરિકો આ ધંધા રોજગાર ઉપર નભે છે. કોંગ્રેસની કેન્દ્ર સરકારે બે હજાર ચૌદમાં લારી ગલ્લાવાળાઓ, ખૂમચાવાળાઓ માટે કાયદો બનાવ્યો, એને કહેવાય છે સ્ટ્રીટ વેન્ડર એક્ટ બે હજાર ચૌદ. અને એના આધારે ફૂટપાથ ઉપર, રોડની આજુબાજુ આ તમામ લોકોને રોજગારનો અધિકાર આપી એ લોકો રોજગારી મેળવી શકે છે. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશને આજે દસ વર્ષ થયા આ કાયદાનું અમલ કરી તમામ લોકોને સ્થાયી કરવાના હતા. જ્યાં ટ્રાફિકને અડચણરૂપ હોય, આના નિયમો છે, એ લારીઓને બાજુમાં ખસેડી એમને અલગ જગ્યાએ રોજગાર આપવો પડે. આ તમામ બાબતોની કમિટી બનાવી આનો રિપોર્ટ Gujarat સરકારમાં જમા કરવાનો હતો, પરંતુ આ ભારતીય જનતા પાર્ટીના શાસકો ગરીબ વિરોધી છે અને એ લોકો આ કાયદાનો અમલ કેમ કરતા નથી? તો એની પાછળ સો કરોડની કટકી છે. ગરીબ લારી ગલ્લાવાળાઓ પછી આપ જાણો છો કે વહીવટી ચાર્જના નામે સો પાંચસો રૂપિયા, પંદરસો રૂપિયા, ત્રણ હજાર રૂપિયા દર મહિને ઉઘરાવે છે. આ પૈસા જાય છે ક્યાં?
જો કોર્પોરેશનની તિજોરીમાં જતા હોય તો લગભગ સાહીઠથી સિત્તેર કરોડ રૂપિયા પંચાવન હજાર લારી ગલ્લાવાળા માટે વર્ષે જમા થાય. પરંતુ અમે બજેટમાં જોયું અને કોર્પોરેશનના ચીફ એકાઉન્ટન્ટને પૂછ્યું કે ભાઈ, તમે વહીવટી ચાર્જ પેટે કેટલા રૂપિયા ઉઘરાયા? તો એમણે કીધું કે ખાલી ચાર કરોડ રૂપિયા જ આવ્યા છે. તો એક મહિનામાં ચાર કરોડ રૂપિયા ઉઘરાવે છે. એનો મતલબ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, કોર્પોરેશનના અધિકારીઓ અને પોલીસ આ ગરીબ લારી ગલ્લાવાળાઓ પાસેથી હપ્તા ઉઘરાવી કરોડો રૂપિયા કમાઈ રહ્યા છે. આ તમામ બાબતે આજે અમે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપ્યું. પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનર ઉપર તાત્કાલિક પગલાં લો. એમણે સ્ટ્રીટ વેન્ડર એક્ટનો અમલ ન કરી આ ગરીબ લારી લારી ગલ્લાવાળાઓને ખોટી રીતે હેરાન કરી એમના રોજગારના અધિકારનું અપમાન કર્યું છે. અમારી માંગણી છે કે તાત્કાલિક Vadodara શહેરના તમામ લારી ગલ્લાવાળાઓને એમની લારીઓ પરત વિનામૂલ્યે આપી એમને ધંધો રોજગાર કરવા દેવામાં આવે અને કાયદાનું અમલ કરવાની અમે તાકીદ કરી છે.
લારીધારકોએ તમને વેદના પણ તમને જણાવી હશે, કેવી વેદના છે એમની?
આપ જાણો છો કે Vadodara શહેરની વસ્તી બાવીસ લાખની છે. એની અંદર હમણાં જ ભારતીય જનતા પાર્ટીના શાસકોને કોર્પોરેશનવાળા ગૌરવ લે છે કે અમે પચા પંચાવન હજાર લારીવાળાને લારીવાળાને પચાસ હજારની લોન આપી. એનો મતલબ પંચાવન હજાર લારીવાળા થયા. અને તમે કોઈને લોન આપો સરકાર, તો એ કાયદેસરનો નાગરિક હોય, એનો કાયદેસરનો ધંધો હોય, અને જે લારી પર તમે પચાસ હજારની લોન આપી હોય એ લારીને ઉઠાવી શકાય ખરી? જો પંચાવન હજાર લારીવાળા હોય તો એને રોજગારનો અધિકાર તો છે જ. તો તમે એક તરફ એની પાસેથી લોન આપો છો, ગૌરવ લો છો, અને બીજી તરફ દરરોજ લારી ઉઠાવીને એની પાસે વહીવટી ચાર્જ લો છો. એટલે આ ભ્રષ્ટાચારનું સાધન, ગરીબ વિરોધી નીતિ છે અને એમને કરોડો રૂપિયા કમાઈ રહ્યા છે. ખૂબ દર્દનાક વસ્તુ છે કે આપણા શહેરના નાગરિકો, દરેક વ્યક્તિનો રોજગાર હોય તો આ ચાર લાખ લોકો થયા, પંચાવન હજાર લારી ગલ્લાવાળા ગુણ્યા પાંચ જણ એના ફેમિલીના સભ્યો હોય, રોજનું રોજ રડતા હોય. તમે પાંચ દિવસથી રોજગારથી વંચિત રાખ્યા છે. Vadodara શહેરના નેતાઓ ક્યાં છે? કયા ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કઈ કેન્દ્ર સરકાર રોજગારીની વાતો કરે છે? આ લોકોના ખાતા કેવી રીતે હશે એની ચિંતા નહીં કરવાની. ચાર લાખ નાગરિકો છે. બીજું, એક લાખથી વધારે નાગરિકો તો લારી ગલ્લા પર ખાય છે, કારણ કે એમને હોટલ કે ઘર નથી. જે બહારગામથી નોકરી કરવા આવેલો વ્યક્તિ, જે આ દેશનો નાગરિક છે કે બીજો આર્થિક રીતે જે ન નભી શકતો હોય, એવા એક લાખ લોકો આ લારી ગલ્લા ઉપર સવાર સાંજનું જમે છે. તો એ લોકોનું શું? કહેવાનું મતલબ આ એક રોજગારીનું મેઇન સાધન છે ને આ Vadodara શહેરના નાગરિકો છે. તમારા કેટલા ટકા થયા? બાવીસ લાખમાંથી ચાર લાખ લોકો આ આ રોજગાર પર નિર્ભર છે ને તમને ઊંઘ નથી ઉડતી. આ લોકો ગરીબ વિરોધી છે, મદમસ્ત થઈ ગયા છે સત્તાના નશામાં. એમની સામે કાયદેસરની કાર્યવાહી થાય એવી માંગણી પણ અમે કરી છે.
જે તાજેતરમાં પણ દબાણની ટીમ દ્વારા અલગ અલગ જગ્યા પર.
પહેલાં તો પોલીસ કમિશનર ઉપર એક્શન લેવા જોઈએ. એમને કોઈ લારી ઉઠાવવાનો અધિકાર જ નથી.
પોલીસ કમિશનર હોય કે મ્યુનિસિપલ કમિશનર હોય, કાયદાકીય રીતે આ લોકોને રોજગારનો અધિકાર આપ્યો છે. એક પણ લારી જ્યાં સુધી કાયદાનો અમલ ના થાય ત્યાં સુધી ઉઠાવી ન શકાય, એ કાયદો બોલે છે. અને જો એ કાયદાની વિરુદ્ધ થાય તો શું થાય? તમે ખૂન કરો તો શું થાય? ત્રણસો બે પ્રમાણે તમારે જેલમાં જવું પડે. તો આ તો કાયદો છે. વાસ્તવિકતા એ છે, ખૂબ કરુણતા એ છે કે લારી ગલ્લાવાળાને ખબર નથી, પોલીસવાળાને ખબર નથી કે કમિશનરને ખબર નથી કે આ કાયદો છે, આની અંદર બાંધછોડ બની શકે નહીં. લારીવાળો એવો સમજે કે હું કોર્પોરેશન અને પોલીસવાળાની રેમ નજરથી જીવું છું. પોલીસવાળાને એવું છે કે આ ગેરકાયદેસર રસ્તા પર બેઠા છે. આ પ્રકારની વાત નથી. આ લોકો કાયદેસરનો ધંધો કરવાનો અધિકાર બંધારણે આપ્યો છે અને એ બાબતે અમે લોકોની આંખ ઉઘાડવા માગીએ છીએ.